2023ની મોટાવાડા સર્વે નંબરની માપણી કરવાની અરજી આપેલી છે. યોગ્ય જવાબ અમને મળતા નથી. દરેક ટેબલવાળા ઓલા ટેબલેથી ઓલા ટેબલે હેરાન કરે છે. આ વર્ષ થઈ ગયા બે, આજે ગયા હતા તો ઉડાવ જવાબ આપ્યા. ખુદ પટેલ સાહેબે એવું કહે છે કે કાં તમે રાજકીય છેડાને ફોન કરો, કાં કલેક્ટરને ફોન કરાવો તો કામ થાય, આવી રીતે અરજી કરીને કામ ન થાય એવું ખુદ સાહેબ કહે છે. આ વારસદારો તો અમારી જોડે 7 ગામના આવ્યા છે અને એ બધા બબે વર્ષ થયા. કોઈ ખેડૂત એવા છે આ ભાઈ કે એને ખબર નથી, સામાન્ય માણસ છે, મજૂરી કામ કરે છે, એની એમનેમ જમીન 7 ગુઠા ઓછી કરી અને બીજાને આપી દીધી છે. તો પાછી લેવા માટે એ લોકોને દોડા કરવાના, એને ખર્ચો કરવાનો, તો આવી રીતના કામ આ ગવર્મેન્ટમાં થાય છે. અમારી તો એવી માંગ કોઈ બીજી વધારાની કાંઈ ન હોય. અમારે જે અમે અરજી કરી છે એનું ટાઈમસર અમને યોગ્ય કરી જ આપે એટલે અમને કોઈ પ્રશ્ન જ નથી.